મારા લાલા મારા મીઠડા મેરા મારા મીઠડા મેરા મરી નાચના, મરી નાચના પહોડા, મરી નાચના પહોડા. અને ખરેખર આ હારું મોઢે મનાવતો નથી. અમારા રાજકોટ એમ કે સાવન વાળાએ એને કીધું છે કે ભાઈ ખોડિયાલ સાવન વાળાને મારા તરફથી જય માતાજી કહેજો ભાઈ. હા, હાજી નીતિનભાઈ કલાડિયા. મારી નાચના વાલા વિહામા, મારી મધરી નાચના મોઘા મોઘા મહેમાન રે, મારી મધરી રાત મોઘા મહેમાન, મારા બાપ રખા મારી નાચ. રોકડિયા પરાની અંદર મારો બાપ રખો આની તરવાઈનું ઝાડ લાવીને ઊભો છે. મારી નાચની હિલોળ કિલોળ કરાવે છે કે મારા વિજય, મારા વિજય, કદાચ કોઈ મારી નાચ કોઈ નબળો નિહાખો લઈને આવે અને મારી નાચના જો નબળા નિહાકે જઈને ઊભો ન રહું તો મને રોકડિયાના રખા પર, મને રોકડિયાના રખા દાદાને મને ઓળખે કોણ મારી નાચ? મારો ગરીબની માયા મૂકી છે, મારી ગરીબની માયા, મારી ગરીબની માયા, મારા બાપ રખા યા મારી નાતના વિહામાં.
શું મારી નાચ મને ટપોરો મારો છો? આ રોકડિયા પરાની અંદર મારો બાપ રખો બેઠો છો. કોઈ મારી નાચ માથે કોઈ દુઃખના વાદળા પડે, કોઈ મારી નાચ માથે કોઈ અટાશની આવે, કોઈ મારી નાચ માથે કોઈ રાવો જાગે, મને રોકડિયાના રખાને મને ટપોરો મારે અને મારી નાચ જો વગર નાણાંનો વકીલ બની અને મારી નાચ જો ગણવટ ન કરું ને એ તો જગતની અંદર મને રખાના નામના સારિયા બાંધજો મારી નાચ, બાંધજો મારી નાચ. તેથી આ જગ્યામાં મારો બાપ રખો બોલ્યો તો મારા વિજય હાલને મારી જગ્યામાં મારી સેવા કરને, મારા કાશીદા કરને. કે બાપા હું ગરીબ છું, હું ગરીબ છું, નબળ છું, મારી પાસે કાંઈ નથી. હાલ હાલ બેટા મારી જગતમાં આય, મારા કાશીદા કર અને તારી તારી વસ્તીનું અને આ જગતમાં મારી નાચ પડી છે, જો રૂવાડું ખાટું થવા દઉં ભાઈ તો તમને રોકડિયાના રખાના નામના સારી. હા હા. એ મારી નાચના વાળા વિહામાં, એ મારા ગણપતિ રાજા, મારા બાપ રોકડિયાના રખા મારી ના. પણ મારા વિજય કળા હિલ નો બનતો. હું રોકડિયાનો રખો તને કરાડ માની દઉં છું અને કરાડે કરાડે અને રોકડિયાનો રખો જો એક દી માંડ્યું મથા થવા દઉં, આ રોકડિયાની અંદર જો મારો સડ્યો વાવટો નમવા દઉં અને તારી ભક્તિની અંદર કોઈ જો કદાચ ભૂલ લાવવા દઉં તો તમને રોકડિયાના રખાના નામનો સાયો બાંધજો બાપ. હા હા. માયા મૂકીશ નહીં મારી નાચની, માયા મૂકીશ નહીં. પણ જોજે અમારા પહોળા છે મારી નાચ. પણ અરે મારા વિજયા, આ જગ્યામાં કોઈ રોતો આવે અને રોકડિયાનો રખો તો રોતાને સાના નો રાખું તો તમને રોકડિયાના રખાના નામના સારિયા બાંધે મારા વિજય, સારિયા બાંધે મારા વિજય.
મને જોજે, મારી નાત, મારી નાત માથે દુઃખ પડે. આટિયાળી પાઘડી. હા બાપા, હા. એ બોલ મારા ગણપતિ બોલ. મારા મઘડા હોલીના કાંટા, મારા મઘડા હોલીના કાંટા, મારા રુદિયાના અરે મારા વિજય ભુવા, મારી સેવા કર, મારા કાશીદા કર. જુગ જાય જુગનો પાયો વસે, હું માંડ્યો કરાર રખો માંડી દઉં, પણ જો તારા ઝીણા ઝીણા બસડાની માયા મૂકું અને તારા ઝીણા બસડાની તારી જો એક દી રૂવાડું ખાંડું થવા દઉં તો મને રોકડિયાના રખાના નામનો સાડીઓ બાંધજે બાપ, નામનો સાડીઓ બાંધજે બાપ. પણ બાપ, એ મારા ધારિયા પવન, મારી નાતને છેતરતો ન હો, મારી નાતનો વાલો વિહામો. આ બોલ, અત્યારે તારો વ્યવહાર છે, તારો તક છે, તારો સમય છે, પણ મારી નાત હું રોકડિયાનો રખો બોલું, સાંભળો. હા, મારા રોકડિયા પરાનો રખો. હા બાપા, હા હા. મારી નાતને છેતરીને ઉભો રહેતો નહીં. જોશ ને, તારા સિવાય કોઈ ધણી નથી. મારી નાતને છેતરવા ઉભો થતો નહીં.
પણ મારી નાત શું મને ટપોરો મારો છો? આ રોકડિયા પરાની અંદર જો મારી નાતની માંગી માંગણી પૂરી ન કરું ને તો મને રોકડિયાના રખાને મને ખોટ પડી જાય મારી નાચો, મને ખોટ પડી જાય મારી નાચો, મને ખોટ પડી. હા બાપા, હા, મારી નાતના વિહામાં હા, પણ કુંડળી માયલો વળાકો મારી નાત હું રખો બેઠો છું આ જગ્યામાં. અને રોતો આવન જો સાના નો રાખું ને તો મને રોકડિયા પરાના રખાના નામનો સાડિયા બાંધી લેજો મારી નાત. હા હા. મારી નાતના વિહામાં, મારી નાતના વિહામાં, મારી નાત મને વિશ્વાસીને મને શેતર તો નહીં મારા બાપ રખા મારી કે મારી નાત નો છેતરું, નો છેતરું. પણ કદાચ આવા માથે આરોપ આવે અને જેને માથે આરોપ આવે અને મને રોકડિયાના રખાને મને ટપોરો મારે, વગર નાણાંનો જો વકીલ બની અને નિર્દોષ નિર્દોષ જો છોડવી લાવવું નહીં ને એ તો મારી નાતનું ખાધું ખોટું થઈ જાય. હા બાપા, હા બાપા, હા બા, મારા દેવસનિયા, હું રખો બોલું છું. મારા દેવસનિયો ક્યાં છે? આ તારી ગરીબીનો કનુકો ખાધો બેટા, તે કીધું મેં કરી દીધું. રોકડિયા પરાનો રખો બોલું છું, પણ આ જગ્યામાં કોઈ રોતો આવે મારા દેવસનિયા ગોણે અને જો વગર નાણે હાલતો નો થાવ, હાથમાં ગેડીઓ લઈ અને જગતની અંદર જો રોતા સાના નો રાખું ને તો મને રોકડિયા પરાના મારા રખાના નામના સારિયા બાંધી લેજો મારી નાચ, મારી નાચ, મારી નાચ. પણ જોજો જોજો, મારો વિજય ભુવો જાણશે. મારા વિજય ભુવા હારે મેં કરાર માંડ્યો છે કે બેટા કાશીદા કર, તારું તારી વસ્તીનું રૂવાણું ખાંડું થાય નહીં, પણ કોઈ મારી નાચ એક દી રોતી આવે ને જોઈને રૂવાણું ખાંડું થવા દઉં ભાઈ, તો મને રોકડિયા પરાના રખાના નામના સાડિયા બાંધજો મારી નાખજો, સાડિયા બાંધજો. હા.
મારા ધારિયા એ ભોબા શિવાસી, મારા બાપ મન વિશ્વાસી ને મધદરિયે વેગડું લઈ બુડવા દેતો નહીં, મને રોકડિયા રખા. અરે મારી નાત મને ઓશલો ટપોરો મારો માં, જો ઓશલો ટપોરે આવીને ઊભો રહું, રોકડિયા પરાની અંદર કોઈ મારી નાચ નબળો નિહાકો નાખે અને નબળા નિહાકે, નબળા નિહાકે મારી નાચ એકદી મારી તાતુકી તરવાળ હાથમાં લઈ અને મારી નાચનો જો ગોવાળિયું ન બન્યું ને તો તમને રોકડિયા પરાના રખાના નામનો સારિયો. મારી નાચના, મારી નાચના શીશાના બાગડા, મારા બાપ રખા એ રોકડિયા પરાની અંદર જેમ કુંડળી માયલો જો વળાકો મારી અને મારી નાચના ઝૂંપડે ઝૂંપડે જઈ અને મારી નાચની જો ખબર્યું ન લઉં તો મને રોકડિયાના રખા પરાને, હે મને રોકડિયા પરાના મને રખા દાદાને જગતની અંદર મને માને કોણ? પણ મારી નાચ એ મારા રખાના પાયે સુવાસો રાખજો, માયા નો મૂકતા. હે મારા રખા પાયે, મારા રખા પાયે આવો, દારૂ જુગાર અને લાકડી મૂકી દો અને રોકડિયા પરાનો રખો મારી નાચ. અને જો મારી નાચ મને આંગળી સીધે, જો આંગળીના ટેરવે જો મારી નાચનો વાણોતર નો બન્યું ને તો તમારા રખાના નામના સારિયા બાંધજો મારી નાચો, જો મારી નાચો, મારી નાચો.
મારી નાચ ગરીબ, પણ તું ગરીબ બનતો નહીં. રોકડિયા પરાની અંદર મારી નાચ ગરીબ છે, પણ મારી નાચ હું રખો છો ગરીબ બનું અને મારી નાચનો જો એક દી ધાબર આંબો નો ખીલાવું તો મને રોકડિયા પરાના રખાને, મને રોકડિયા પરાના રખાને મને ખોટ પડી જાય મારી નાચ, મારી નાચ. પણ મારી નાચ સાંભળો, મારા વિજય આરે મેં કરાર માંડ્યો છે, મારા વિજય ભુવા આરે મેં કરાર માંડ્યો છે. મેં રખાએ અને કરારે, એ કરારે કદાચ મને રખાને આકલો કરો ને એ કરારે આવીને ઉભો રહું અને જો મારી નાચનો જો એક દી ધાર્યો પવન નો બનું ને તો જગતની અંદર મને રોકડિયા પરાના રખાદાને મને ઓળખે કોણ મારી નાચ. હા હા મારા ધણી, હા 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 મારા ધણી, હા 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 મારા ધણી, હા. પણ બાપ મારી ઉજળના જાપાની દેવી, મારી માં લાલભાઈ, ફૂલભાઈ, કેહરભાઈ, અમરભાઈ, મારી નાચનો વિહામો શું હો મળી. રોકડિયા પરાની અંદર મારા બાપ રખા અરે તું બેઠી છો, શું મારી નાચ નબળો ની આંખો નાખો છો? અને મને ઉજળની દેવીને જો નબળો ની આંખો નાખીને આવે અને મારી નાચ જો એક દી, મારી નાચનો જો એક દી શીશાણો બાદલો બની અને મારી નાચનો જો ગોવાળિયો બનતો પાછો પડી જાવ તો મને ઉજળની દેવીના નામના સાડિયા બાંધજો મારી નાચ. હા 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 હા. મારી નાચના મારી ગંધરૂપા મહણની મારી નાચ માથે કદાચ ગંધરૂપો મહણ આવે, મારી નાચ માથે કોઈ લાગ્યો લાગ માંડે અને મારી નાચ જો પાણી ઘોડે નો પી જાવ ને તો મને રોકડિયા પરાની અંદર બેઠી મને ઉજળની દેવીના નામના સાડિયા બાંધજો બા.
એ રોકડિયા ફરાની અંદર અમારી નાચ, મારી નાચ છે, પણ મારી નાચ માથે કોઈ રાવા, કોઈ જાદુગરિયા, કોઈ મેલી વજાના કામણ અને મારી નાચ રાજા વિક્રમની દેવી જેને પતાળે નો ઉતારું અને પાણી ઘોડે નો પી જાવ ને તો મને ઉદળની દેવીને મને ખોટ પડી જાય મારી નાચો. એ મારા વિજય બુવા, કદાચ મારી નાચ માથે દુઃખ હોય ને, જેમ મારો રખાનો કરાર માંડ્યો છે ને એવો મારી ઉજળની દેવીનો કરાર છે. પણ રોતો આવે માથે હાથ મૂક અને ઉજળની દેવી જો રોતાને સાના નો રાખું અને રોકડિયા પરાની અંદર જો ધાબર આંબો નો ખીલાવું અને જગતની અંદર જો ડંકો નો દેવરાવું ને તો મને ઉજળની દેવીના નામનો સારિયો બાંધ્યો જા. હા મળી, એ મળી મારી નાચનો વિહામો છો. આ જગ્યામાં મારી નાચનો નબળો નિયાકો નાખવા દેતી મારી ઉજળની દેવી અને મારી નાચ માથે દુઃખ પડે તો ભમરીયો રથ લઈને અને રોકડિયા ફરાની અંદર જો આવીને ઊભી ન રહું તો મારી નાચનો કણુકો ખાધો ખોટો કહેજો મારી નાચો. મારી માં લાલભાઈ ફૂલભાઈ હરભાઈ અમરભાઈ, મારી ભમરિયા રથની ખેલનારી, મારી સપરા નદીની ભેળનારી, મારી ગંદરૂપા મહણની ભેળનારી, મારી નાચ મને નબળો ટપોરો મને વહમો લાગે, મને ઉજળની દેવી ને મારી નાચ. કોઈ મારી નાચ મને ટપોરો મારે અને રોકડિયા પરાની અંદર કોઈ રાવો લાગ માંડીને આવે અને મારી નાચ જો રાવાને એક દી સીમાડો સાંડવા દઉં તો તમારી ઉજળની દેવીના નામના સારિયા બાંધી લેજો મારી નાચો, મારી નાચો. હા હા હા.
જોજે, અમારી નાચ અજાણ છે. અમારી નાચના પહોળાને ક્ષેત્રમાં ઊભી થતી નહીં મળી કે મારી નાચ, અમારી નાચના પહોળા કદાચ છે માંગે અને મારી નાચના પહોળાની જો માંગણીઓ પૂરી ન કરું અને રોકડિયા પરાની અંધારી જો મારી નાચને નબળો નિહાકો નાખવા દઉં ભાઈ, એ તો મને ઉજળની દેવીને મને ચારના નામના સારિયા બાંધ્યો મારી નાચો. પણ બાપ, મારો વિજય ભુવો મને હાથ પડે અને મારી ઉજળની દેવી જો આવીને ઊભી ન રહું તો તો જગતની અંદર મારા નામના સારિયા બાંધ્યા બાપ, કેવો હાથ પડે. મારી ગરીબની દેવી, મારી ઉજળના બાપાની દેવી. પણ મારી નાત મને ઓળખજો, ઉજળની દેવી બોલું છું. અને કદાચ મારી નાતનો જો નબળો હાથ પડે અને મારી નાતના જો હાથે ભમરીયો રથડો લઈને અને આ જગ્યામાં એક દી રામા હારે રમતું ન માંડું ને તો મને ઉજળની દેવીના નામના સારિયા બાંધ્યો મારી નાત. મારી ગરીબના માલવી, મારા ગરીબના માલવી, માયા મુક્તિ નહીં, મારી નાથની માયા મુક્તિ નહીં, મારી નાથની માયા મુક્તિ નહીં. મારી નાથની માયા નો મૂકું, પણ મારો વિજય ગરીબ છે, પણ મારા ગરીબની, મારી ગરીબની વાતો સાંભળજો મારી નાથ. અને મારી નાત માથે દુઃખ પડે અને રોકડિયા પરાની મને ઉજળની દેવીને મને ટપોરો મારે અને જો એક દી ટપોરે આવીને ઊભી ન રહું ને તો તમારી ચારના નામના સારિયા બાંધી લેજો મારી નાચો, મારી નાચો, મારી નાચો. પણ મારી નાથ, મારી નાથ, આ જગ્યામાં મારો કાયદો કયો છે મારા બાપ રખાનો કાયદો, મારી ઉજળની દેવીનો કાયદો, પાંચ ડગલા પાસા રહેજો અને મારા બાપ રખાની મારી ઉજળની દેવીની કીધી કરજો બેટા. અને આ જગ્યામાં જો કવઈનો કાંટો લાગવા દઉં અને મારી નાચનો જો એક દી આ જગ્યામાં મારી નાચનો જો ડંકો નો દેવરાવું ને તો મને ઉજળની દેવીને મને ખોટ પડી જાય મારી નાચ. રથડા જોડ્યા મારી, રથડા જોડ્યા માં, ઉજળની દેવી મારી, ઉજળની દેવી માં. હા, હાલો ને જોવા માને, હાલો ને જોવા માં, ઉજળની દેવી માને, હાલો ને જોવા માં. હા હા મળી, હા હા મળી, હા મળી, હા. મને પારકા પાથરે લઈ મને શેતરી ઊભી રહેતી, કે મને પારકા પાથરે લઈ મને શેતરી ઊભી રહેતી. મારા વિજય નો છેતરું, કદાચ કોઈ કદરૂપો મહણ આવી જાય અને જો પારકા પાથરે જા બેટા અને જગતની અંદર જો તને છેતરવા ઊભી થાવ તો મને રોકડિયા પરા વાળી મને ઉજળની દેવીના નામના સારિયા બાંધ્યા જા, બાંધ્યા જા. વિક્રમની દેવી મારી, વિક્રમની દેવી માં, વિક્રમની દેવી મારી, વિક્રમની દેવી માં.